એ ડગુ પાછો આમ કોમ કરો લ્યા. આ તો ડગુ પણ ડગમગે દઉં આ રેતી મને રેતી તો ખાલી આજ તો. એ ડગુ ભાગ કોમ કરી રહ્યા. હવે હે ને, હવે મારવાનો હારો મોકલો, ખાલી મેં મજાક ઉડાડું.
એટલે ઈટ પડે શું પડ્યા? એ તો ઈટ તો શું દેખાતી નહીં તો લા તું ચમ એમની ઉડે? એ ઓ નો! એમની ઉડે હા તો. What? What?
હા.
કાના આ આ પકડ્યું. આ જબરો તો એમને મુડે ભાગવા આવ્યો એ. આ ઈટ ઉડવા માંડી. ઈટ ચમ ઉડે એમની વારે બેસી જઈએ.
હવે જઈને જોડે જઈને થાપે થાપે ભાજી પડે તો ખાલી.
ઈટ અડું એટલે તો બાપા. અરે, હારું તો છે મીમની મુડે કોઈ ખબર પડતી નહીં.
મજા આવે લ્યા, કડિયા તો જબ્બર. હજુ મારવા મને બહુ માર્યો.
આ હારું હું હતું કોઈ ખબર ના પડી. ઘડીકમાં ધોકો ઉડતો ઉડતો આવે, ઘડીકમાં એક કોક ગાલમાં વાગતું હતું કોક, અને શી ખબર હું હતું ને એ જ ખબર ના પડી મને તો. અને શી ખબર, હા, મને હું લાગે આ!
અલે, મને એક ડાઉટ જાય. મેં પેલી મિસ્ટર ઇન્ડિયન ઘડિયાળ તો કન નાખી હતી. એ ઘડિયાળ હું કાલ જોવા ગયો તાણી ઉપર એ ઘડિયાળ હારું હું જોવા ગયો તો નીકળ તો નથી.
ઓય, શું કરો? તો શું થયું?
નક્કી આ કોકના હાથમાં આવી ગયેલી હા ઘડિયાળ.
પણ શું થયું?
મને એવું નક્કી. અરે યાર, કોક યાર જો અહીં હા ને, હું ચાંદનો કોમ કરું, કેટલા વર્ષો થઈ ગયા. હું ગમે તો કોમે જઉં અને અહીં હું ત્રણ દાડે કોમે જઉં.
હા, ચો શું
યાર, કોમે આવું યાર એક તે શી ખબર, બે દાડા તો કશું ના થયું. આજ આવ્યો તે આજ હારું એમાં એવું થયું, હું કોક ઘડીક થાય ને લાકડી ઉડે, ઘડીક થાય ને ઈટારીઓ ઉડે, ઘડીક થાય તો ચમ
આ જૂઠું ના બોલો, જૂઠું બોલો.
લે યાર, હાચું યાર.
ગલાલી છો.
આ જો, આ ઉડવા માંડી, જો જો આ ઉડ ઉડ કરે ચાલુ.
આ તો ભાઈ પેલું હું છે,
અલે તારી, અમને ખબર પડી હતી લાગો.
માર કાકા આગળ પેલી MR.INDIA ઘડિયાળ હતી.
મારે હવે દે કાંઈ કાંડ આવી ન કરાવે, મારા કઈ ઘડિયાળ લઈ જાય.
હા,
જલ્દી જવા દે.
તારા કાકા આગળ મિસ્ટર ઇન્ડિયન ઘડિયાળ. અલે તારી, મિસ્ટર ઇન્ડિયન ઘડિયાળ તારા કાકા જોડે? હા.
હો,
હા, તો તું હવે એટલું બોલ,
હા.
આ એટલું બોલ, તું મને હજી ઓળખતો નહીં.
એ કાલિયા, તને કહું
તારા કાકાને કે આઈ હોય ગાયબ થતો હોય.
ચા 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 ચા.
શું થયું? કોણ આવ્યું?
આ કોણ?
મારા કાકો.
કાકા
એ મારા કાકા.
ઘડિયાળ ચો નાખી બોલ,
શું હા?
ઘડિયાળ ચો નાખી બોલ.
પણ પેલા બીજા કાળુજી આગળ આમ.
તું અહીં બે, અહીં બે. મને ચોખ્ખે ચોખ્ખું, આ તાર છોકરો ને, મને ચોખ્ખે ચોખ્ખું આને કીધું મારા કાકા આગળ મિસ્ટર ઇન્ડિયાની ઘડિયાળ હ.
તમે બે હું લઈને આવું, તમે બે હું લઈને આવું.
બે આવા નહીં, જોખમ પડી હે ઈકણ હેડ. આ વાળી હતી, તું મને ગા તઈ ચાલ નહીં મારી દોઈ.
પણ હું નતો.
સાચું બોલ, ઘડિયાળ ચોકણ?
તો મને પૈસા આપવા પડે.
તું કઈ એટલા પૈસા આલું, મને ઘડિયાળ આલ.
50,000 આપવા પડે, 50.
આ 50,000 આલું, ઘડિયાળ આપ ખાલી.
આ તો પેલું દ્વારકેશ લખ્યું ને, એના નીચે આવડી પાલી હે.
હા, હા,
એના વાદળી પટ્ટાવાળી ઘડિયાળ લેતો.
વાદળી પટ્ટાવાળી,
હા, તમે નાખી દે ને એની વાદળી પટ્ટા કાળું પેલું એ.
એ તો કેસરી પટ્ટાવાળી હતી, જૂઠું બોલે.
લા કેસ, હા, કેસરી કેસરી લો.
હા એમ.
જમું એમ બેઠો, પણ પૈસા રોકડા જોવો હો.
ઈ આલો, તમને પૈસા આલો.
પણ એકરમાં નહીં આવું.
ઈ યાર, મુઈ જાઉં, તમે ના જાઓ તો
ના ના, આવી યાર. અને ઘડિયાળ હાથથી સારું વેડો યાર તારે બસ યાર.
યાર.
તમે વિશ્વાસ કરો. બડો અમે કદી કોઈના કશી ખોટું ના બોલું. આ રીતો.
અહીં જો પથારે કે જૂઠું બોલે, ઉભો રે તું. જૂઠું જેમ બોલે? અહીં તો પથારે કે દેખાય આ દ્વારકેશ ફાર્મ, અહીંયાથી તે પથ્થર દેખાય હે? જુઠ્ઠું બોલી, અહીં ચોય પથ્થર હા નહીં. ઓને મને બહુ મારે ને હવે ગાયબ થઈને જો ખાલી એની વાત.
એને તો ખબર કે ઘડિયાળ હાથી ખોટી હ. ડીમ ડીમ.
હવે ગાયબ થવું આ જોજે.
એ તમે તો ગાયબ થઈ ગયા લ્યા.
એ ગાયબ થઈ ગયો? હા, તો ગાયબ થઈ ગયો.
ઓવા.
એ
મને તો દેખાતા નહીં.
આઈ ગયો.
આઈ ગયા.
જોઈ લો તા.
ગાયબ થઈ ગયા.
અલે એ હાથ કોઈ અસલી હે?
ઓવા.
એ તાર 50,000 લેવાના હતા ને?
ઓવા.
લઈ લે તાર 50,000.
ઘડિયાળ લઈને ઉલ્લુ બનાવી દીધો. અસલી ઘડિયાળ તો મારો છોકરો લઈ ગયો, છોકરો. હવે આવું તો ચોરી કરે છે, ડુપ્લિકેટ ઘડિયાળ લઈને અને પકડી જાય કાવતરું.